નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. અત્યારે હાલ એક કિસ્સો સામે આવી રહ્યો છે અને વિડીયો પણ જોરો શોરોથી વાયરલ થઈ રહ્યો છે. પાટણ તાલુકાના કલાણા ગામમાં અત્યારે એક બેન દીકરીને મેણું મારવામાં આવ્યું છે કે તારા ઘરે તો ભાઈ અને ભાભી મા બાપ પણ નથી, તારા ઘરે કોણ મામેરું લઈને આવશે? અને હા મિત્રો, એ બેનને એટલું બધું ખોટું લાગી, એના પિયર ઉંદરા ગામમાં એ રડતા રડતા ગઈ અને ત્યાં આગળ એક મંદિર છે ક્ષેત્રપાળ દાદાનું, ત્યાં આગળ એક કંકોત્રી મૂકીને પાછી ફરી ગઈ. આ વાતની જાણ થતાં ગામ લોકોએ ભેગા મળીને નક્કી કર્યું કે આપણે દીકરીના ઘરે મામેરું લઈને જઈશું. અને હા મિત્રો, એવું બન્યું પણ ખરા. એ ઉંદરા ગામના લોકો બધા મળીને હજારોની સંખ્યામાં એ દીકરીના ઘરે મામેરું લઈને ગયા અને દીકરીના ખુશીનો પાર ન રહ્યો. અને મિત્રો, ધન્ય છે એ ઉંદરા ગામની ઠાકોર સમાજને, તે બેન દીકરીના ઘરે મામેરું લઈને ગયા અને એ પણ રોકડા 7.5 લાખ. અને અત્યારના જમાના પણ આવા લોકો પણ છે કે જે આવી રીતે મેણાટોણા મારે છે અને અનેક દીકરીઓને સાંભળવું પડે છે. તો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક, શેર અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એ આવી ગયો, હાલો ભગવાન.
વગર તો માઢું નો પાકે.